વાહ Arjun Solanki, Bharat Solanki, Gujju Rajput Official.
શંકરજી, તમારો તો છોકરો નહીં દેખાતો, હવામાં આવવાનો જ છું.
હા, આવતો જ હશે. ના ના યાર, આવતો જ હશે. બેહો તો.
લો બાપુજી,
આટલી બધી વાર ચમ નહીં કરી ત્યાં?
એ બધી બધા લારીએ ફરવાને જવાનું.
તો શું લાવ્યા તા નાસ્તા?
તમે ખોલીને જોવો જ ખરા.
કાલજી જલ્દી ખોલો હાલો, બહુ ભૂખ લાગી છે. હે પેલી બે માઇક અંગલી આવી છે ભાગ પડાવવા.
હા
હા હા, શંકરજી આ શું બોલ્યું?
કર અવાજ હતો. હા,
હા હા, જલ્દી મેલો હેડો. પેલા હા ટોકા લઈ લો, ટોકા ટોકા.
લ્યો, આ પાછી અવાજ આવે.
લા પછી હવે આવે એવું લાગે છે.
હા,
હા એવું કહીએ. હા
બીક લાગે.
હા, મને તો બહુ બીક લાગે હો.
હા, બીક તો લાગે જ તે ને. આ પાછી આવા છે, આપા હી, આપા હી.
હા હા, એ બાજુ
લે તું આગળ એટલે છોકરા.
લે કે કઈ અવાજ આવે?
આપા હી આવા રાજભા.
એ શેંગુરજી આપા આવે હે.
ના, આપા હી આવા છે,
એ શેંગુર, એટલે શેંગુરજી આપા આવે હે.
આપા હી આવા છે. હા, આપા હી આવા. દોઢ દોઢ દોઢ.
દો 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 દો. એટલે શેંગારજી, હા તો વાઘ જંગલમાં છૂટી પડે હે એવો અવાજ આવે.
હા
હા
હા લાલભા, આ વાઘનો અવાજ તો આવો ના આવે,
હા
તો અલગ જ પ્રાણીનો અવાજ આવે લાગા. હવે ભેંસો બેસો જોઈએ હેડો જઈને.
હા હા, એટલે અવાજ કે પૈસા આવે જોઈએ.
હા, આ પાછી આવે છે.
હરખો કે પૈસા આવે છે ભાઈ, પેલા હરખું વાપરો પછી જઈએ. આ ઠેંગરજી આ પૈસા આવે એવું લાગે.
હા, આ પાછી આવે છે.
હા હા, હેડે એ બાજુ હા.
રાતનો બાદશાહ હું એકલો, મારું નામ છે રાજભા. અને તો વરી ગયું હો. આખું તમાકુ તો હારી થઈ હો. ભાવ ભાવ બહુ કમ્પ્લીટ આવશે. આમ કમ્પ્લીટ આને મોટી મોટી તમાકુ થઈ છે. આ સોનો અવાજ આવ્યો લે.
ભાઈ ઓય
મો મો ઠાંગા મો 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 મો.
હા હા બધા યાર તમે હતા તમે પાણી નતા વળતા
હા
તો આપે તમને.
અલે ત્યાં આગળ જાનવર હતું કશું
કેવું હતું?
કારું કારું મોટી મોટી વાસણ દોડ જો આટલા ને આટલા દોડ ત્યાંના.
કેવું બોલતો હતો?
આવ ક્યાં
જબરું કેવાય. હા
હા તાઈ તો પસાર ખાઈ ગયો હું આવતો આવતો.
એવું હું તમે ચેડે પડી ગયો છો?
હા હા બોટ મેલો એવો દોટ મેલો ને એવો દોટ મેલો હાથમાં ના આવ્યો.
એવું
આ જબરું જવાનારો કે હા
હા
પકડવું પડે આપડે. હા
મા પાછળ અમે પાછળ દોટો તો મને તો સાડી નતો તો તે સાડી મારી નાખી ગયો ઢેફું મારી નાખી આવ્યો.
ના હોય.
એવું તમે જોયું કે પર ગયું?
હા તો હવે અંકોર અંકોર થતું હતું આમાં ખેતર કોરા.
એવું એવું
હા આપણે તો નાસ્તો પકડવું જ પડે કે ના આપણે તો રોજે ખેતરમાં પાણી મારવાનું.
હા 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 પકડે પકડે
હા જેફુ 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 અરે જેફુ જેફુ
હેડો હેડો.
તારું હંકા હંકા દેજો. હા હંકા હંકા.
અંગાજી કે પઈ બોલા? હા
હા જો સંભળાયો અહીં કોરાઈ બોલે જો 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 જો.
આપે બોલે અપાઈ. હેડો આપા આપા હેડો.
જૂતા જૂતા હેડ લ્યા. એ મોટા કાકા તમે
તમે અત્યારે તો હેડે પણ
હા, હું તમે આ બધા ધોકા લઈને તમે કઈ નતા રખડો? આ ઢેફો, આ ઢેખારા, આ બધું લઈને શું આ શું બધું છે?
એટલે તમે હોભર્યું ને અવાજ?
જનાવરનો અવાજ ના સાંભળ્યો તમે?
ના
લે હેરાન કરી રાખ્યા મને.
ના હોય.
તા
કેવું આવ કે રોજ રોજ એની લોઢી બેઠાય કે અત્યાર
એવું બોલાય તાનું?
તમે જોયું?
પકડું. હા તો મેં
તમે જોયું?
અને પણ આમાં બેસે બેસે બધું ઘેર
જોયું જોયું મેં કારું કારું ને લોબી લોબી દોતારું વાસો છે મોટી મોટી.
અરે ના હોય. આ આ બધું કોને ગપ્પો મારા ખબર છે તમને?
ના
ના ના
તમે જાણતા જ નહીં કશી?
ના ભાઈ.
કહું તમને, પેલા બે જણા હે ને,
હા કહો.
બીવાના બીવાના
હા,
આપણું કાર્ય કામ કરી ગયો, જોયું તનભાઈ દીવાના.
કરી ગયો કરી ગયો.
આ તમે બોલ્યા મને બીગા બીગા
તમે બીગા તમે બીગા
આ તો હે ને આ ખેતરમાં ભૂંડરા રોજો બહુ આવે ને
એટલે ટાઈમ મારે તો
એટલે અમે બનાવ્યું
એટલે આવું બનાવ્યું ને એટલે આવે ને એમ આવો જો હવે હવે લાગે ને.
એટલે ઓનો રોજો એવું નાખી જાય એટલા માટે અમે આ
ના યાર.
કેવું બોલે જો જો ખબર જો જો કેવું બોલે
બનાવ્યું. જો
હા હા, ના
જબરું બોલે ને.
બીવડાવવાનું નહીં ને તો.
ના ના, આ પીવડો પૂરો નહીં આવતો.
ના ના,
અરે હું સાચું, હું તો બીગો હતો. આ તો તમને કહેવાય ને, તમને કહેવાય નહીં લખા છે ને.
આ તો ખેતરમાં રોજા, આ ખેતરમાં પાક કરે,
અલા એવું નહીં ભલા મોણા,
હા, એવું હતું.
પણ આ તો ખેતરમાં પાક કરે ને પાક, એટલે આમાં પાક કોઈ રોજા બોલે એટલા માટે અમે આ યંત્ર બનાવ્યું.
આ તો રોજો
હમ
જા અહીંયા આવો ભાઈ, આવો ભાઈ
જો જો
કયું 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 આખું આખું
જો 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 પૂરે
રમટુ રમટે જા.
જો, વાહ પૂરે વાહ.
હા હા હા
બીતું છે બોના વગર તો આપણે.
પણ આ વાત તમે કોઈ જોન ના કરતા હો.
ના
હા, નહીં કરું કઈ કઈ નહીં.
બાકી આ વિફરેલો વાઘ છે, બમાવતા વાર નહીં લાગે.
ના, બંકા તમે ઓળખો બરોબર.
હા, ઓળખો ઓળખો, કમ્પ્લેટ.
અમે અડધી રાતે આ વિફરે આ વિફરેલો વાઘ અને આ બંકો અડધી રાતે ગમે
ઓળખો ઓળખો, કમ્પ્લેટ.
બાકી હા,
ત્યાં રસ્તા ઉઠાવે તો ઉઠાઈ લઈએ.
પણ તમે જ આવું કરો, બીજું કોઈ વગાડતો નહીં.
ના ના ના, કોઈ આવો પ્લાન કોઈ આવડે નહીં
હોય નહીં, કોઈ નહીં, કોણ જો આવો પ્લાન જ ના આવડે. અમાર સિવાય મગજમાં કોઈને આવો આડિયા આવે
હા, નહીં, હા, હું તો હરખી જોયેલું
નહીં.
નહીં.
ખરો.
હા, જોઈ લો,
કમ કમ જોયેલું
કમ્પ્લીટ
ફોટા પાડા પાડ લો, પાડ લો.
પાર ના પાડ લીધા.
ઓકે. હા હા, આપણે
હા, જાઓ તમે, કોઈ કહેતા નહીં.
હા, હું નીકળું. હા હા, વચ્ચે બોલાતા નહીં ઉપર બેવું ઉપર.
ના ના, કોઈ નહીં. હવે તો તમને ખબર પડી કે અમે બોલાવી, તમારે કઈ બીવાની જરૂર.
હા હા, તો
હા, નીકળો નીકળો.
જાઓ તમે, જાઓ તમે જાઓ.
જોયું રમટે, જોયું જોયું.
વાહ પૂરે વાહ,
બાકી તારો પ્લાન તો જબરજસ્ત હો, સો ટકા લાગી પણ મજા આવી આમ.
વાહ,
આ ભલા ભલા આદમી ને આ બે લાગતા નહીં ખબર છે ને, તે એ બી જ્યાં અમુક કરતા એ જોયું કે જોયું, મજા આવી ગઈ.
મજા ગઈ ને?
બાકી પણ
ચલો તો આપણે હવે કોમ ચાલુ કરીએ. આપણે કોમ લગાવીએ. હેડો.
આવી આઈડિયા પેલા કોમ લાગશે નહીં લાગે?
આ આ આ કેવડા મોટા હતા તો એ બી ગયા.
હા
પેલા તો કેવાના નહીં ખાય, પાણી ખખડતું તો બી એવા છે.
બરાબર, હા એ બરોબર. હા હા, આપણે તો આપણો આઈડિયા કમ ભાઈ. હા, જો જોજો જોજો, બોલાડી એટલે લાગશે હો.
હા, બોલા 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 બોલા
બરાબર ને? મોડી બોલો મોડી બોલો.
બોલા બોલા. વાહ પૂરે વાહ, આ તો બધા દારૂ ઉતરી ગયો.
બરાબર. મેં તો પીધો ચોસરો, તું પીજો બધું ટપુ મને ના આલે
જૂઠું ચમ બોલા? બે પોટલે તું પી ગયો.
એ એટલે થતું એ કશું એમ જ જોજો હું જો પણ સારું. પેલા બાઈક પડી તું ખબર ને, એટલે સો ટકા હવે નાસ્તા પાર્ટી થવાની આવી ગયો છે.
હા, નાસ્તો તો આવી ગયો છે, પણ નાસ્તો ખાવાનો કોને?
હા, આપણે
આપણે બેન.
હા નાસ્તો ખા, ડાયરેક્ટ નાસ્તો ખાઈ ગયો ના પેલા પેલા આ સીડી પેલા સીડી.
હેડો તો નાસ્તો ખાવા. હવે નાસ્તો ખાવા હેડો. એક એક આ ખૂણે બોલા દઈએ, એક આ ખૂણે બોલા દઈએ, એટલે એ ને રમણ બમન થઈ ને તો કે આપણે નાસ્તા આરામથી બે ખાઈએ.
હા હા બરોબર, બસ બસ બસ. એ સો હોત ભલા આદમી શું કે હા હા હા, ફટાફટ બોલે કે ટોકવા.
હોય હેડો હેડો હેડો. આમ આમ મારો બસ બસ બસ, ચાલુ ચાલુ આમ કોઈ પણ જાતનો ચાલુ ચાલુ અવાજ ના કરે.
બરોબર એવું
દસ દસ મિનિટે કરવાનો. હા,
મજા આવે.
મજા આવે.
અલ્યા આ શું તમે ઠોકતો જનાવર કશું નહીં, આ જ વાત છે.
હા હા
અને આ પેલા બે નો પ્લાન છે બધો આ તો.
બળી અમનું
તમે તમને જોર જોર કરતા હતા, મોટા મોટી આંખો ને મોટા મોટા દોધ ને કાળું કાળું જોયું છે. શું તમે ફાર ફાર કરો છો?
એમને ખબર છે કે હું એકલો જ ખેતરમાં પાણી વાળા છું, એટલે મને બીવડાવવાનો પ્લાન હતો એમ, એટલે જ પેન મળ્યા હતા એ.
એ ડાવડું મોટું મસ્ત તમને મળ્યા તા?
હા, અને મેં કીધું તું ખરું કે રાજભા અને ઠેંગારજી બે નાસ્તો મંગાવે છે, જવું હોય તો ખાવું હોય તો જાઓ, ઘેર ના જશે એવું કીધું તું મેં.
હા, રંગાજી કઈ સમજે ને, આ બધો નાસ્તાનો જ છે પ્લાન.
હા તો ગયા.
દાલ મેં કુછ કાલા હે.
દાળ મેં કાલા નહીં હે, દાળ જ આખી કાલી હે.
શીખવાનું.
આજે ડાવડું
સારું કાકા, અમે જઈએ.
હા નીકળો નીકળો, જાઉં જાઉં આવું આમ ફરી નાખતા.
તમારે આવું છે અંગાત?
હા
હારું હારું
આજે તો ડાબડી મુડા
આજે ડાવડો મોઠા તો ના છોડો.
ગયો.
છોડવા જ નહીં આજે.
આજે ડાવડો મોઠો મળે ને પતાઈ દો આજે.
મારો ટોકો એક ટોકો મારો
હા, ટકો મારો માર. વાહ, બસ બસ, આપણે આવી ગયા. નાસ્તો જો, નાસ્તો. બેજા બેજા.
જેવું હોતા હતા એવું મળી જ ગયું. એક કામ કરો રમતે તું અહીં બે જા, બરાબર?
હમ હા બસ.
હવે હવે ટોકો મારતો રીતે મેં ટોકા બહુ માર્યા, હું થાકી ગયો હવે.
હા, અરે તેરે નામ કા કુત્તા પાલુ, તને દેખાતો નહીં મારા હાથે પોપટ પારે છે.
ઓલે હોવે હોવે આપણ રાજભર બાઈક હતું એમાં તારા ચોકડ હરિયો કરવાની જરૂર હતી. પણ મારે તો આ તેનો પ્રોગ્રામ નાસ્તો પ્રોગ્રામ તેનો થઈ ગયો હોય, આ તને દવાખાનું લઈને ગયો એમાં વધારે લાગી મારા.
આડિયા મારો અને તું કે મને ક્યાં જાલીને તું બેહી રે.
એ પણ આ જો આમાં ખાલી કહું છું, આયો હાથ નવરો હોય ને પેલો આયો ત્યાંથી ખાલી આ ખેંચવાનું જ છે.
હા, મારા નાસ્તો નહીં કરવાનો.
હા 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 હું બોલાવું ને બોલો ટોકો માટે
એક દસ પાંચ પાંચ મિનિટ ખાઈ ખાતું રહેવાનું, બોલાડતું રહેવાનું. ખાવાનું ચાલુ કર પેલા.
ટોકો માટે એક એક માટે
માર દે માર દે. વાહ, બે હજાર ખાટલા પલાઠી વાળી શાંતિ જાવ,
હા પેલા પેલા ટોકો પછી મારીએ, પેલા ખાઈ લઈએ નાસ્તો એમનો. જોયું ને આપણે ખોટું બોલે ના બોલાઈએ, પણ સીધી રીતે નાસ્તો લેવો તો આપણે નાસ્તોમાં ખાઈ જવા બધું.
મજા આવી ગઈ પૂરે. ખોટું બોલે તો એમના ખેતર નાહાડા તો અડધી રાત્રે
ના આ જો ખોટું નાખી નહીં
કેવાય ને, અત્યારે નાસ્તો તે છે એ બધો.
નાસ્તો નાસ્તો છે
અને આપણે કેવા બે નાસ્તો કરે ધરે.
આપણે ખાઈ તો આપણે નાસ્તો ખાઈને ફટાફટ નાખી જઈએ છીએ. હો લે પકડવું
માર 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 માર, બસ બસ બસ, ખાન ચાલુ રાખ.
પોણી છે
બધું છે આપણી જોડે.
તાર તો ઊભો કરી લો.
મારો પણ તારો તારો જ છે, મારે પણ. હમ
હું કઈ શાંતિ ખાય કઈ આવે નહીં ગયો.
ચટણી બની લે, ચટણી બની.
ઓળખ પપ કહેવાય. આમાં ચટણી ના આવે, ભજ્જો ને ભજ્જો એમાં ચટણી આવે.
ચટણી આવે છોછ આવે છોછ છોછ.
એટલે ના આવે સાચું જોઈએ ઓછું
એટલે આવે ભૂરાઈ.
નહીં નહીં, હું કશું નહીં.
ભૂલી ગયા છે. પૈસા નહીં હોય ને, પૈસા નહીં હોય એટલે નહીં લાયા હોય.
આપણે આપણે નાખી દીધું, આપણે પૂછ્યું એમ કે બાજુ પડ્યા હતા દસ રૂપિયા, આપણે એમાં આપણે પીને આવ્યા હતા.
આપણે નતું કે પૈસા આવે અમે ટેકો કરીએ. આ તો કઈ હાલો હતા, પણ આ તો ખાલી કહેવાનું કે અમે પૈસા ટેકો કરીએ
અને આપણે અને એમને ખબર જો જોવાનું છે ને, એમને ખબર છે કે આ બધા પીધેલા હોય એટલે આપણે લમણો લેવાય નહીં.
નહીં.
તો કઈ લે પકડું મોટો કહો,
મામા ટકો મારે
જો આ જો
જો
મજા આવી ગઈ.
જો
આ જો જો આ બીવડાઈને જો જો
ભૂલા વેલા
લે
આ જો જો લઈ લો લઈ લો લઈ લો.
લે જો આ જો તમારા બાના જોર આવ્યો તું આ.
લે બેલ ને ફરવાનો બેલ
લે લે
લે ભાગ્યાળો.
એટલે બે
ના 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 માગું
લે
અને તમારે હોય ઓને સમજાવી દેજો, બા હોમણી જવાનું,
હા,
બાકી
પૈસા આલે અમને તે.
લે પૈસા અમે આલ્યા પણ
ભમાવતા વાર નહીં લાગે.
એમ કે તને વાગ્યું છે, તું તું માફ કરે, હમણાં પાકી વળીશ.
હા
પૈસા પર ઓછા તમે આલ્યા.
હું પૈસા નહીં આલ્યા પણ તમે બે
હા
અમે આ બધું કરવાનું જવું ના પડે. તમે સીધી રીતે કીધું હોય કે અમે નાસ્તાનું આયોજન કર્યું હોય, પણ તમે અમે આયા ને
બે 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 રમ જઈએ. બે
બે બે.
લાલ રાજભા,
હા
બે
આ લોકોએ શું કર્યું ખબર?
હા
સીધી રીતે કીધું અમે આ બધું કરો, પણ અમે આયા બેઠા આવ્યો કે આ લાલબા કે મારે હવન જવાનું છે કે હેરો કે હું હેડું.
ના હા હા
લોકે લોકે હમણાં લોકે જાઓ, હમણાં લોકે જાઓ.
ઓને અને ઓને તરત લોકાય ગઈ લોકાય,
આ લોકો તમાર ચો લોકો હતી.
પણ સીધી રીતે કીધું હોય અમને
હા
અને આ આ ક્યાં એટલે આ શું ક્યાં મારે ઊંઘ આવે, પણ ઊંઘ આવે ને તારું અમે થયું ગયું ખબર,
કે નાસ્તાનું આયોજન છે બ્યાહો.
હા
અમે ઊંઘ આવે બરોબર. ઊંઘ આ આ બીજાના ઘેર જતા રહ્યા તો અમે અહીંથી હુંરા પડ્યા.
હા હા હા
તો હુંરા પડ્યા ને એટલે રસ્તામાં હું બાઈક વચ્ચે વચ્ચે
જો અહીંયા ગે
હા
અહીંયા ઘેર ગયા હોય તો એનું બાઈક વચ્ચે એનું હોય
હા
ના હોય એ તો ઘેર જ્યાં હોય ભાઈ.
તો અમને અમને જે પાછા હંતાઈ ગયા
એટલે બાઇક જોયું એટલે અમને ખબર પડી ગઈ કે કંઈક નાસ્તાનું આયોજન તો છે ને છે ને
હા હા છે
છે એટલે અમે
છે, એટલે અમે આ અમારે આડિયા કરવો
હા
પડ્યો.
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 પણ અમે નાસ્તો નતો આલ્યો તમને એટલે અમે એવું કર્યું. પૈસા તમે આલ્યા હતા પણ
અરે અમને આપણે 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 પૂછ્યું કે પૈસાની જરૂર છે
પૈસા પૈસાનું નતું કીધું અમે કે પૈસાની જરૂર હોય તો કીધું અમે આલી લઈશું નાસ્તા.
શું? આ શું કીધું ખેંગારજી, તમે પૈસા અમે તમારે જોઈએ.
પણ રાજભાઈ અમને અમને નાસ્તો કરાવો જ નતો અમને, એટલે હે ને એક એક કઈ છટકી ગયા.
હા
જો રાજભાઈ અમે કેવા છીએ ખબર, અમે ખાતા ખાતા જો ફાય અમે કુવા પર બેસીને રોટલો ખાતા ને તો ફાયર રોટલો અમે કુવા પડીએ તો અમે કુવામાં પડીએ એવા
હા
એ રમતે તું ખોટું બોલાવું,
છીએ.
હા
તું આમ ના પડીએ આપણે,
હા, કુવામાં ના પડીએ,
હા,
ના પડીએ, જતો કરીએ.
જતું કરી દે, દોન કરી દે, દોન એવા છીએ અમે.
હા આપણે હવે છીએ એમ.
બાકી અમે માસ્તાના ભૂખ્યા નહીં.
માછલી માથે દોન કરી દે ને, માછલીઓ
હા, માસલે
હા
કાપવા માટે.
માસલે અમે નાસ્તાના ભૂખ્યા નહીં.
જો આટલા રાજભા સમજુ લાગે નહીં.
હા સમજુ સમજુ.
લે રાજભા, તમને એક વાત કહું, આ બે જણા હે ને પેલા રાહમાં જાય ને, પણ નાસ્તો નહીં આલે ને એટલે આપણને આઠા જાય.
હા હા,
એટલે લાલભાઈ સીધું બોલ, ના પણ મૂડી આમ ભમાતા વાર નહીં લાગે.
જો મેં તમને કીધું હતું નાસ્તો પૈસા માં દઈએ, તે આપણું મળ્યું.
કારણ અમારી જેટલી ઇજ્જત છે ને એટલે તમારી ઇજ્જત નહીં હોય.
એટલે હવે જવા દે ને, અમે રહીશું હવે.
બુરાઈ હમણાં તું ભમાય.
હા ભુરાજી આવું ના કરાય,
લે ભૂરાજી,
અલે આ શું કરે? અલે
ભુરાજી આવું ના કરાય, અલે ભુરાજી આવું ના ના કરાય,
અલે ઉભા ઉભા,
લે
ના કરાય, કરાય, ના કરાય, ના કરાય,
અલે ઉભા અલે ઉભા ઉભા.
મારો નાસ્તો ખાધો ને મને
ના કરાય,
અલે પણ
ભમાવા.
ના કરાય, ના કરાય, ના કરાય,
મને ખબર હતી,
સમજે સમજાય સમજાઈ દેજે.
ના કરાય, ના કરાય,
બાકી આ પૂરે આટલું શું કર્યું ખબર છે ને?
અલે મને ખબર હતી,
ગમે આગળ મૂક્યા લે મૂકી
લે અમે હાથના છૂટા હે,
મને ખબર હતી લે તમે બાટકવાના હોય.
લે લે મજા લે લે.
ઓય ઉભા, ઓય ઓય ઉભા, પતી ગયું પતી ગયું પતી ગયું
ના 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 ના,
લે અમે હાથના છૂટા, તું એકલો નહીં.
પિક્ચર.
આવો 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 આવો, ઉભા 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 ઉભા.
હા નહીં મારો નહીં મારો નહીં મારો નહીં મારો
નહીં મારો, નહીં મારો.
અરે મને ખબર હતી.
લે અરે
અલે ઓય
ના ના ના, ઓય ઓય, ના મારા, ઓય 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 ઓય,
એક તો નાસ્તો ખાઈ કે બસ ધમકી આલા આજુ.
અરે મને ખબર મને ખબર હતી લા, મને ખબર હતી તમે બાટકવાના એટલે ઓમ થઈને હું પાછો આવ્યો.
સાચી વાત. આ
લે તમે હજુ ગયા નહીં?
હું જતો છે, મને ખબર હતી તમે બાટકવાના જ છો, આજ વેચવાના જ છો કશું.
આ તો નાસ્તો ખાઈ કેમ પણ હજુ ધમકી આલા પણ
એટલે નાસ્તો અત્યારે આવો નાસ્તો મેં કોઈ જોયો નતો, આવો નાસ્તો આજે જ જોયો.
હું નાસ્તો ખાઉં ને કાલે હું રમતે બીજા નાસ્તો લઈશ તમે તમે ખાઈ લેજો નાસ્તો.
પણ રમતું જ જોઈ ગયા.
તમારા મારા બેટા રમતે બી નહીં ગયા લાગા.
એટલે રમતો તો પીવા જો કે તમને બેન ભણવા હતા તો
મામા અલે
લે એમ નહીં કે માઈક અંગલી નાહી ગઈ.
એટલે એ તો સમજી જાઓ, પીવા જો છે.
અલે
લે
પેક મારો ગયો છે એટલે
અલે પડીમેલો કઈ કામકાજ કરો તો તમારી ખમણને મજા થશે, એટલે કઈ નહીં થાય. પીવાનું પીવાનું બધું છોડી દો. હારા
એટલે આ એક બંકાએ થઈને આલ્યું તો એ બે જણા હતા તમને ઊભી પૂછડે ના હાડા હતા.
તારે બે જણ હાથે ન વધુ.
એટલે એમ નહીં કે માઈક અંગલી નાહી ગઈ.
એટલે એ તો પીવા ગયો હતો. હેડો ન્યાકરે ન્યાકરે, હેડો હેડો હેડો.
સારું, તમે તમે નાસ્તો ખાવો ને?
જાઓ જાઓ જાઓ.
નાસ્તો ખાવ તમે? નાસ્તો ખાવું ને? નાસ્તો કાલે રંગાજી કાલે નાસ્તો આવી છે બરાબર તમારો કાલે હોજી આવી જશે.
નાસ્તો મારે જોવે. હા, જો નાસ્તો નહીં આવે ઘેર આવીશું.
નાસ્તો લઈ આવશે કાલ હોચે.
હા,
હારે બાકી જશે ટોટે બાટી એમ ક્યાં જો.
ઘેર આવશે પછી પોસું નહીં જાય કરી છે
કોણ ધમકી કોણ આલો તું? હા,
હેડ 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 હેડ, ના આવડે હેડ.
એમ.
ખાટલો લે, ખાટલો લે, આ ખાટલો લે, તમે હેડો.
એ મોટા કાકા હોય નહીં તો જો. હા અમે ખાટલો બાટલો લઈ છીએ. હેડ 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 હેડ.
તમે બધા જુદા પડો ને, કઈ કામકાજ કરો.
લે એ ઉભો ઉભો.